બોડેલીની આજુબાજુના બ્રિજો પર 12 ટન કેપેસિટીના વાહન ફરી શરૂ કરવામાં આવ્યા છે. બોડેલી નજીક ઓરસંગ તેમજ મેરિયા બ્રિજ પર ભારે વાહન પર પ્રતિબંધ હતો, જેના કારણે વેપારીઓએ જિલ્લા કલેક્ટરને તેમજ સાંસદને રજૂઆત કરી હતી. આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. આ સમગ્ર અહેવાલ બી ઇન્ડિયા દ્વારા પ્રસિદ્ધ કરાયો હતો. ત્યારબાદ તાત્કાલિક 12 ટન કેપેસિટીના વાહનો માટે અવરજવર માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડતા બોડેલીના વેપારી તેમજ ખેડૂતોમાં આનંદની લાગણી છે. બોડેલી નગરના વેપારી મંડળે જિલ્લા કલેક્ટર તેમજ સંસદનો આભાર વ્યક્ત કર્યો છે.
ના રોજ કલેક્ટર શ્રી અને સાંસદ શ્રી જસુભાઈ રાઠવા સાહેબને બોડેલીના અગ્રણી વેપારી મંડળ તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર એમને સત્વરે અમારા વેપારીઓનું માન સન્માન જાળવીને જે ડિસિઝન આપ્યું છે કે ભાઈ, મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, આ બે બ્રિજ પરથી 12 ટનની કેપેસિટી સુધીના લોડિંગ સાધનો છરકવા દેવા અને આ ડિસિઝન સત્વરે આપવાથી બોડેલીના વેપાર ઉદ્યોગ ધંધા ફરી ધમધમતા થયા છે અને આજુબાજુના ગામડાઓના ખેડૂતો તેમજ બોડેલીના વેપારી વર્ગમાં ઘણી ખુશી અને આનંદની લાગણી અનુભવાય છે.
ChhotaUdaipur જિલ્લાના બોડેલી પાસે આવેલ મેરિયા અને ઓરસંગ બ્રિજ 12 ટનની કેપેસિટીના વાહનો શરૂ કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કલેક્ટર દ્વારા, જેને લઈને બોડેલી નગરજનો, વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો જે ગંભીરા બ્રિજમાં દુર્ઘટના થઈ હતી, જેને લઈને છોટાઉદેપુર તંત્ર સફાળું જાગ્યું હતું અને જે બોડેલી પાસે આવેલ ઓરસંગ બ્રિજ, મેરિયા બ્રિજ અને છોટાઉદેપુર જિલ્લાના અનેક બ્રિજોમાં ભારે વાહનોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યા હતા, જેને લઈને જે બોડેલીના વેપાર ઉદ્યોગ પણ ઠપ થઈ ગયો હતો, વેપારીઓ પણ મૂંઝવણમાં મુકાયા હતા. ત્યારે આજે કલેક્ટરે જે જાહેરનામું બહાર પાડ્યું છે અને જે 12 ટનની કેપેસિટીના જે વાહનોની અવરજવર શરૂ કરવામાં જાહેરનામામાં જણાવ્યું છે, જેને લઈને બોડેલી નગરજનો અને વેપારીઓમાં ખુશી જોવા મળી રહી છે. B India, Imran Mansuri, Bodeli, Chhota Udepur.